પ્રભુ જય જય પીર રામા, અધમ ઉદાહરણ દેવા, ઉદમ ઉદાહરણ દેવા.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ ને આવતા રહ્યા છીએ અગાસીમાંથી આપણે મારા પપ્પાની એની. આજે તો પાણી બાણી પાવાનું ને એવું બધું તો મોડા સુધી ચાલુ જ હતું, કેમ કે આમાં વારે ખેલતી ફૂંકાઈ જાય એટલે તરત જ પાણી પાવું પડે. અને અત્યારે જો ફૂંકાવા માંડ્યું છે, હમણાં બધા પાવાની તૈયારી કરશે. અને આજે થઈ ગઈ છે ગણેશ ચોથ, એટલે ગણેશ દાદાના લાડવા બનાવવાના હોય. પણ અમારા ગામમાં એમ કહેવાય કે સપ્તાહનું આયોજન છે, એટલે ઘરે ઘરે લાડવા નહીં બને. અમારા ગામમાં માત્ર સમૂહ એક એમ કહેવાય કે ગણેશ દાદાના લાડવા બનશે ને આખું ગામને હારે ગણેશ ચોથ મનાવવાની થાય. અને આજે સપ્તાહનો છેલ્લો દિવસ છે, એટલે આજે પૂર્ણાવે તિથિ હોતન છે, એટલે બપોર સુધીનું આયોજન હોય ને બપોર પછી જમી કાઢવીને પછી બધું પૂરું થઈ જાય. તો આપણે ગામમાં જવાનું છે ને, એટલે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. અને શિવાની બેન ને અંકિતા બેન ને એ ગયા છે નાવા. શિવાનીના પપ્પાને તો હજુ તૈયાર થવાનું હોય, કેમ કે એના અહીંયા થોડું ઘણું નેટ ને એવું ઓછું આવે ને, એટલે એને અપલોડિંગ ને એવું બધું પેલા કામ હાલતું હોય, એટલે એ મોડા મોડા તૈયાર થાય. તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને પછી આજે ગામમાં જઈશું ને એમ કહેવાય કે સરસ મજાનો સપ્તાહનો આનંદ લઈશું ને ગણેશ વ્રત પણ આપણે મનાવશું. સેન્ટિંગ વાળા ભાઈઓ તારે આવી ગયા છે અને આજે ફરતી સાઈડના પ્લેટો ને એવું હોય ને બધું પાટિયા ને એવું બધું ખોલવા માંડ્યા છે. તો આ સીડીને વીખી નાખી છે અને અત્યારે તો બધા ચા પાણી પીવા બેસી ગયા છે. ચા પાણી પીવી અને પછી પાછા કામે લાગી જાય. ખાલી પાટિયા ને એવું જ ખોલવાનું હોય છે, ટેકા ને એવું તો બધું ન ખોલવાનું હોય. એટલે આ જો આ રીતના પાટિયા હોય ને સાઈડમાં આમ ફિટ કરેલા હોય એ બધા ખોલે છે અત્યારે. તો આપણે ઠેલો પેલો લઈ લીધો છે અને સુંદરીને એવું લેવાઈ ગયું છે ને આ બાજુ આપણે શિવાની બેનને પણ તૈયાર કરી દીધા છે. મારા મમ્મી તૈયાર થઈ ગયા છે. હવે શું કહેવાનું છે? જાવ એમ ઈ છે ને હાળો બને એવી બે અહીં સેલેબ ને એવું પાવાનું ને એવું બધું કામકાજ હોય ને એટલે ઈ નહીં થાવતા, ઈ અહીં રહેશે, ઈ મોડા મોડા આવશે. સેલેબ પાયા રાખજો. હું બોલો
કામ હોય તો ફાઇન ઓલા ફોન કરજો, ફોન આવે.
કામ હોય તો ફોન બંધ કરવાનો. રામ રામ ને સીતારામ તો કહી દો હવે.
રામ રામ ને સીતારામ નાઈ લઈ પછી ફરી રામ રામ ને સીતારામ કરી.
તે ખારું હાલો તો હવે જો બે હાળો બનીને અત્યારમાં એવું કામકાજ હોય પૂહી આપણે. અને હજી નાયા નથી, પછી નાય નાખે ને તીકાળ આવશે મોડા મોડા, કેમ કે એકાદ બેને તો અહીંયા રહેવું જ પડે. ઘડીક વારમાં સેલે ફૂકાઈ જાય એટલે પાવાનું થાય. ને કિશનભાઈ આપણને મૂકવા આવે છે ને બધા જો મારા ભાઈ ને બધા આડા હવળા આમથી આમ થાયા કરે છે. નો હંધાય નો હમાય એવી. હાલો શિવાની બેન જો બા ભેગા છીએ અને મારા મોટા ભાઈ બી ઈ બધા તો ઘણા ખરા જતા જ રહેશે. મારા મોટા બાપુ છોકરા વહુ ને ઈ બધા અંકિતા બેન ને ઈ બધા વીએ ગયા છે, અમે આટલા સેવી. અને હવે અમે જાવી છીએ અને સરસ મજાનો આનંદ સપ્તાહનો આપણે માનશું. મમ્મી મમ્મી નહીં, મમ્મી મમ્મી નહીં, શિવાના બેન બા રેડે છે ને તો મમ્મી મમ્મી કરે છે. હવે એમ ગામમાં પહોંચી ગયા છીએ અને આ બધા જો હાલીને થોડાક આવ્યા હતા ને એના હારે થઈ ગયા. આ ઠેલો ભાઈ રહ્યો. હાલો ધીમે ધીમે હાલા જવી છીએ ને સપ્તાહનું આયોજન ક્યારે નિશાળે રાખેલું છે? નિશાળે, અમારી નિશાળે, પોતાની નહીં અમારી નિશાળ છે.
પોતાની નીચે
હું ના ભણેલી છું એટલે પોતાની નિશાળ. આપણી નિશાળે સપ્તાહનું આયોજન રાખેલું છે, એટલે હવે આપણે સીધા ત્યાં જ જઈશું.
વિના ભલે.
મળદું પડ્યું સોરું ઓરે ચડે.
તો અમે આવી ગયા છીએ નિશાળે, અમારી સપ્તાહનું આયોજન છે ને ચાલુ છે.
પણ ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય.
શિવાની બેને ફેફસી લઈ લીધી ને અત્યારે સપ્તાહ સાંભળવા આપણે બેસી ગયા છીએ અને હવે નિરાંતે સપ્તાહ સાંભળવી.
ભાઈ મરે ને કંધોતર જેવો જેનો ભાઈ.
આવા કળયુગમાં અમને કુંવારા રેવા દો, તમને રામ દે પરણાવે, તમને પીરજી પરણાવે, ભાલાવાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી. રામ દે પરણાવે, પીરજી પરણાવે, પરણાવે, તમે પરણો ભાટી હરજી. લોગઈ આવે તો પીરજી ચૂડલો રે માગે, ઓ લુગઈ આવે તો પીરજી ચૂડલો રે માગે.
શિવાની બેને ઠેલો લઈ લીધો હશે ને બધા હવે આરતી
પ્રવીણભાઈ રઘુભાઈ શેખ તરફથી હજાર રૂપિયા ખવડાવવામાં આવે છે.
આરતી કરવા બધા ઊભા થઈ ગયા છે. બધા ઊભા થઈ ગયા. હવે આપણે આરતી કરવાની છે, પણ પેલા આપણે બાપુજીનું સન્માન કરવાનું થાય છે, એટલે સન્માન ને એવું કરે છે.
જય પીર રામા, અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા, પ્રભુ જય જય પીર રામા.
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા, પ્રભુ જય જય પીર રામા.
પ્રભુ જય જય પીર રામા.
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા, પ્રભુ જય જય પીર રામા.
હવે આપણે મહેમાનોને પ્રસાદ દેવાનો છે. જે ગામના બહેનો છે ને વારાફરતી બહેનો અને ભાઈઓને નમ્ર વિનંતી, આપણે અહીંથી વાડીએ વહી ગયા પછી રામાપીરા દર્શન કરવા નહીં જઈએ કોઈને, તો બધાને નમ્ર વિનંતી, દર્શન કરવા ફરજિયાત આજ બધાને જવાનું છે કે આપણા ગામનું રામાપીરનું મંદિર કેવું બન્યું છે.
હવે પ્રસાદી લેવા બેસી ગયા છીએ ને સરસ મજાના આપણે ગણેશ દાદાના લાડુ પણ તૈયાર છે અને ફ્રૂટ સલાડ છે, સંભારો છે. પ્રસાદી લેવા બેસી ગયા છીએ જેન્સી ને બધા, અને આ બધા ઘરના ગામના હોય ને એને બધાને બાકી રહેવાનું. અમારા મહેમાનને ને બધાને હબ જમવા બે જવાનું હતું, એટલે અમે તો ડીશ લઈને આવતા રહેશી. તો બસ સરસ મજાની પ્રસાદી આપણે જમી લેવી છોકરા તો ફ્રૂટ સલાડ જ પીશે આજ તો. જો સરસ મજાનું ફ્રૂટ સલાડ છે ને એકલા. તો આપણે આવતા રહ્યા છીએ ઘરે પ્રસાદી લઈને.
પેલા પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે તમે પ્રસાદ લઈને આવતા રહ્યા છો ને અમારે જવાનું છે. તમારા કે મમ ખાધું? મમ
ના ના, એ બેચારી હોઈ ગઈ હતી.
કેટલા પૈસા વાપર્યા બટા?
કાંઈ નહીં, એને બા એના નાની માના પૈસા વાપરા.
કાંઈ ન વાપર્યું. એ મેં પૈસા મોકલાય તને ખબર?
ના ના,
તાર ભાભી હારે મોકલાય.
પણ એ નાની માં હારે હોય એટલે અમારે શું પૈસાની જરૂર પડે ક્યાંય? હે,
હાથ મેકી કાંક માંગે તો લઈ જવા.
એવું હતું.
તો હવે તો આના તે અમે જમી આવી, બરોબર.
હા હા, કઈ ખારું. હાલો તો આપણે પ્રસાદી લઈને આવતા રહ્યા ઘરે. અને હવે શિવાની પપ્પા અને મોટ ભાઈ ને બધા બાકી હતા એટલે હવે જશે. અને શિવાની બેન આપણે હુઈ ગયા હતા તો પાછા હુવરાવી જો હુઈ જાય તો નકર રમાડશું ને નહીં હોય.
હવે ઘડેક નહીં હોય એવું લાગે. નીંદર પૂરી થઈ ગઈ છે નહીં?
શિવાની બેન કે છે ટાટા, અને અમે તૈયાર થઈને ઠેલા બેલા ગાડીએ બાંધીને હવે સીધા એમાં હાલતા થઈ જવી છે ને હવે બેન ના ઘરે જવાનું છે આંબાડી ને શિવાની શિવાની બધા ને ટાટા કે તો આ બાજુ બધા હવે ટાટા.
Bye bye.
હા આવજો, અને તમે બધા આવજો હવે આટો આવજો હો.
Bye bye.
Bye bye. અને શિવાની બેન ને બધા હાલતા થઈ જાય છે. હવે આંબાડી જવાનું છે બેન ને ઘરે. બાય બાય બધાને બાય બાય ટાટા કહી દીધું છે. અને હવે આપણે હાલતા થઈ જવી ને પછી બેન ની વાટ જોતા છે. બેન ને ફોન કર્યો તો
ના ના, એટલે બાકી છે.
હજી ફોન તો નથી કર્યો, રસ્તામાં ક્યાંક ફોન કરશું કે સીધા ડાયરેક્ટ આપણે ઘરે જઈશું ને વાડીએ છે તો વાડીએ જઈશું. હાલો હવે આંબડી બેન મળશું. શિવાની બેન ને અમે બધા આવતા રહ્યા છીએ બેન ના ઘરે. બેન તો નીણ ખડકે છે, હજી ચોમાસું નહીં આવી ગયું. શિવાની પપ્પા પાણી પીવા માંડ્યા. હાલો શિવાની ને પપ્પા શિવાની વાટમાં ભૂ ભૂ કહેતી હતી ને
હાલે પેલા પાઈ લ્યો ભૂ.
ભૂ પીવું તું એને તડકાનું તડકાનું લૂ થોડી થોડી લાગે ને એટલે તરસી થઈ ગઈ નહીં શિવાની. હે અંકિતભાઈ ક્યાં ગયા? હર્ષી તું તારે
હાલો તો આપડા કાસકોલિયા આવતા કલ્પેશભાઈ હારે થઈ ગયા એટલે થોડા પીવા ખોટે થઈ ગયા છે. અને આ બાજુ તો હાન ટાણું થાય એટલે ગોવાળિયા ગાયું લઈને હાલા જતા હોય તો <laughs> કેટલી ગાયું આવી ગઈ, કેમ કે સારવા ક્યાં હોય અને પછી ટાણું થાય એટલે ઘર બાજુ પાછી ગાયું રવાની કરી જાય. તો આપણે ઘરે પૂગી ગયા છે અને વાટમાંથી આવી ગયા છે શીખવા આટલા બધા. તો
ક્યાંથી ને ચીકો લઈ લીધા તમે?
ક્યાંથી શીખો લઈ લીધા હે બાપુ?
શિવાની કે છે બાપુ એમ કે
તો આટલા બધા શીખો લઈ લીધા. આ બધા કાસા હે, હજી દાબે નાખવાના હે, પાકે પછી. સમજો ક્યાં આયા આમ તો ઓ કા તો હરખાઈ ગઈ હરખુડી.
આમ જો, ઓહો ગાડીમાં ઊંચી બા બા કે બા બા જા.
હા જા જો બા હમે રહ્યા જા.
બાપા એવો
હા, મુકમાં ટ્રેક્ટર હમણાં ચડશે.
થોડીક જવા દેવી હતી મારે.
ત્યાં મૂકતો હેઠી તો.
મૂકી કોને
હા, જા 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 જા, ઈ હલતી હશે.
જા જા.
જા.
ચાલુ ગાડી છે, બા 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 ઘરે આવતી હતી તો જા આવે.
હા, ઘરે આવી ગયા.
ઘરે આવી જા ઘરે.
ઘરે.
ઠેલા બેલા ગાડીએ છોડવી. રામ રામ તો કી આવી પેલા.
હા, કઈ જાઓ. હાલે, હા, શીખવું તાલ.
અંકિતા બેને અંકિતા બેને રામ રામ કીધા છે ને.
હા હા, બટાકા નથી શીખવું છે.
હાલ હાલ બાન રામ રામ ક્યાં થાય બધા હાલો.
હા,
જો બધા રામ રામ કીધા છે.
અને ખાસ કરીને તમારી સોડી, નાની સોડી એ રામ રામ કીધા છે.
નાની સોડીએ કીધા, મોટી સોડીએ નહીં કીધા.
ક્યાં ગયો તો? હે, ક્યાં ગયો તો?
નહીં
જો ભયલો હાથ કરે જો ખરા.
વિહાન ને વિહાન ની મામા ઘરે જાતે તું કેવી રોતી હતી? હે તું જી આવી.
લીંબુ મોઢામાં નાખે છે.
લીંબુ મોઢામાં નાખી દીધું હે.
તેરે કેમ બેન રોયો નહીં હે?
સમજાવ
હા હા આયા.
ભયલો. આ જો ભયલા.
હા, હજે ઘડીક તો મોણ ખાહે.
હા,
મોણ ખાય મોણ.
તું મામા ઘીરે રોકાણે નહીં હે? હે? હે?
એક ભાઈ ને એક વિહાન ને એક શિવાનો.
શિવાની શિવાની બેન ને સાયકલ માં બેસવાનું આવીને સાયકલ સંભાળી નકર કે દુની સાયકલ મૂકી દીધી નહીં.
ક્યાં બની મૂકી દીધી.
પાણી બહાર કાઢી હતી ને સંતુડા એટલે એટલે નકર તો એમ છે ને સાયકલ સરસ મજાની ધોઈને પેક કરીને મૂકી દીધી હતી. વિહાનભાઈ ની રમવાનું હાલે છે ને શિવાની બેન થોડાક આવીને ફોન કર્યા ને આ બાજુ આપણે વાળુનું તૈયાર થવા માંડ્યું છે. ખાલી રોટલી બનાવવાની, ગણેશ દાદાના લાડવા બનાવી નાખ્યા હોય ને, ગણેશ દાદાના લાડવા દાળ ભાત ને એવું બધું બનાવેલું હતું ને બધું પડ્યું જ છે. એટલે થોડીક રોટલી બનાવી નાખે તો દૂધ ને રોટલી ને એવું કોઈને ખાવું હોય તો બસ વાળુનું કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.